નમસ્કાર, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આવનારી પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા માટે બંધારણના અગત્યના પ્રશ્નો આ વિડીયોમાં લીધેલા છે, જે આવનારી પરીક્ષામાં તમને ઉપયોગી બની રહે. આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરશો જેથી દરેક વીડિયો તમારા સુધી પહોંચી શકે. પહેલો પ્રશ્ન છે, અનુચ્છેદ એક મુજબ આપણા દેશનું નામ. તો અનુચ્છેદ એક મુજબ આપણા દેશનું નામ ભારત અર્થાત ઇન્ડિયા છે. બીજો પ્રશ્ન છે, અનુચ્છેદ એક મુજબ ભારતના રાજ્ય ક્ષેત્રને કેટલા ભાગમાં વહેંચવામાં આવ્યું છે? ત્રણ ભાગમાં. ત્રીજો પ્રશ્ન છે, અનુચ્છેદ બેમાં શું જોગવાઈ છે? તો નવા રાજ્યોને દાખલ કરવા અથવા સ્થાપના કરવાનો હેતુ. ચોથો પ્રશ્ન છે, ભારત સંઘમાં નવા રાજ્યોને સમાવિષ્ટ કરવાનો અધિકાર કોને છે? તો એ અધિકાર સંસદને હોય છે. પાંચમો પ્રશ્ન છે, અનુચ્છેદ ત્રણમાં શું જોગવાઈ છે? તો નવા રાજ્યની રચના અને વિદ્યમાન રાજ્યોના વિસ્તાર, સીમાઓ અથવા નામમાં ફેરફારની જોગવાઈ અનુચ્છેદ ત્રણમાં છે. છઠ્ઠો પ્રશ્ન છે, સંઘમાં કોઈ પણ રાજ્યની સીમા, ક્ષેત્ર અને નામમાં ફેરફાર કરવાનો અધિકાર કોને છે? સંસદને. સાતમો પ્રશ્ન છે, સંઘમાં કોઈ પણ રાજ્યની સીમા, ક્ષેત્ર અને નામમાં ફેરફાર પહેલાં સંસદે કોની પૂર્વ મંજૂરી લેવી આવશ્યક છે? રાષ્ટ્રપતિની. અનુચ્છેદ ચારમાં શું જોગવાઈ છે? તો જો અનુચ્છેદ બે અને ત્રણમાં ફેરફાર કરવામાં આવે તો અનુસૂચિ એક અને ચારમાં ફેરફાર થશે. નવમો પ્રશ્ન છે, નાગરિકતા એ કઈ યાદીનો વિષય છે? કેન્દ્ર યાદીનો. ભારતીય બંધારણમાં કેવા પ્રકારની નાગરિકતાની જોગવાઈ છે? એકલ નાગરિકતા. ભારતીય બંધારણના કયા અનુચ્છેદમાં નાગરિકતા અંગેની જોગવાઈ છે? અનુચ્છેદ પાંચથી અગિયારમાં. બારમો પ્રશ્ન છે, એકલ નાગરિકતાનો સિદ્ધાંત કયા દેશના બંધારણમાંથી લેવાયો છે? બ્રિટનના.
અનુચ્છેદ પાંચમાં શું જોગવાઈ છે? તો બંધારણ લાગુ થતા સમયે નાગરિકતા. અનુચ્છેદ પાંચ મુજબ ભારતીય નાગરિક કોને ગણવામાં આવે છે? તો જન્મ ભારતમાં થયો હોય, માતા પિતા ભારતમાં જન્મેલ હોય અથવા બંધારણ લાગુ થયેલ તેની પહેલાં ઓછામાં ઓછા પાંચ વર્ષ સુધી વસવાટ કર્યો હોય. અનુચ્છેદ છમાં શું જોગવાઈ છે? પાકિસ્તાનથી ભારત આવેલા વ્યક્તિઓને નાગરિકતાનો અધિકાર. અનુચ્છેદ સાતમાં શું જોગવાઈ છે? તો ભારતથી પાકિસ્તાન ગયેલા વ્યક્તિઓને નાગરિકતાનો અધિકાર. અનુચ્છેદ સાત મુજબ કઈ તારીખ પછી ભારતમાંથી પાકિસ્તાન સ્થળાંતર કરેલ વ્યક્તિ ભારતનો નાગરિક ગણાશે નહીં? તો એક માર્ચ ઓગણીસો સુડતાળીસ. અનુચ્છેદ આઠમાં શું જોગવાઈ છે? તો ભારતની બહાર વસતા અમુક ભારતીય મૂળના વ્યક્તિઓના નાગરિકનો અધિકાર. અનુચ્છેદ નવમાં શું જોગવાઈ છે? તો જે વ્યક્તિ પોતાની મરજીથી વિદેશી નાગરિકતા પ્રાપ્ત કરનાર વ્યક્તિઓને નાગરિક નહીં ગણવા બાબત. કેટલા વર્ષ સુધી સતત દેશની બહાર રહેવા પર નાગરિકતા સમાપ્ત થઈ જાય છે? સાત વર્ષ. એકવીસમો પ્રશ્ન છે, ભારતીય નાગરિકતાની સમાપ્તિ કેટલી રીતે થઈ શકે છે? ત્રણ રીતે. ભારતીય નાગરિકતા કેટલી રીતે પ્રાપ્ત કરી શકાય? પાંચ રીતે. ભારતીય નાગરિકતા કેવી રીતે પ્રાપ્ત કરી શકાય? તો જન્મ, વંશ, નોંધણી, દેશીયકરણ, અર્જિત ક્ષેત્ર દ્વારા. ભારતીય નાગરિકતાની સમાપ્તિ કઈ રીતે કરી શકાય? તો સ્વેચ્છાએ ત્યાગ કરીને, બરખાસ્તગી અને સરકારી આદેશ દ્વારા. નાગરિકતા અધિનિયમમાં કયા કયા વર્ષે સુધારો કરવામાં આવ્યો? તો ઈસવીસન ઓગણીસો સત્તાવન, ઓગણીસો સાહીઠ, ઓગણીસો છ્યાસી, ઓગણીસો બાણું, બે હજાર ત્રણ, બે હજાર પાંચ, બે હજાર પંદર અને બે હજાર ઓગણીસ. બંધારણના કયા અનુચ્છેદ અંતર્ગત નાગરિકતા અંગે કાયદો બનાવવાની શક્તિ સંસદને પ્રાપ્ત છે? અનુચ્છેદ અગિયાર.
નાગરિકતા અધિનિયમ કયા વર્ષમાં ઘડવામાં આવ્યો? ઈસવીસન ઓગણીસો પંચાવનમાં. નાગરિકતા સંબંધી કાયદો બનાવવાની સત્તા કોને છે? સંસદને. અપ્રવાસી ભારતીય એટલે શું? તો જે ભારતીય નાગરિક સતત એકસો એંસી દિવસ સુધી ભારત બહાર રહેલ હોય તેને અપ્રવાસી ભારતીય કહેવામાં આવે છે. એનઆરઆઈનું પૂરું નામ? તો નોન રેસિડેન્ટ ઇન્ડિયન, એટલે કે અપ્રવાસી ભારતીય નાગરિક.